સાબરકાંઠાના હિંમતનગરમાં ચાલીસ ટકા જમીન કપાતની જોગવાઈ મુદ્દે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. અગિયાર ગામના ખેડૂતોએ કેન્ડલ માર્ચ યોજી વિરોધ પ્રદર્શન કર્યું અને હુડા યોજનાને રદ કરવામાં આવે તેવી માંગ કરી છે. હડિયોલ, બેરણા સહિત અગિયાર ગામના લોકોમાં રોષ છે. હિંમતનગરમાં હુડાના અમલીકરણ સામે ખેડૂતોનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો છે. હિંમતનગરમાં હજારો ખેડૂતોની હાજરીમાં વિશાળ કેન્ડલ માર્ચ યોજાઈ હતી અને અગિયાર ગામના લોકોએ સરકાર વિરુદ્ધ એકતા દર્શાવી વિશાળ વિરોધ શરૂ કર્યો હતો. ચાલીસ ટકા જમીન કપાતની જોગવાઈને લઈ ખેડૂતોમાં ભારે રોષ છે. તો હડિયોલ, બેરણા, કાંકોડ સહિતના ગામોમાં અસંતોષનો માહોલ જોવા મળ્યો છે. અંધારામાં પ્રગટેલી મીણબત્તી સરકારને આદેશ આપ્યા અને કહ્યું કે અમારી જમીન અમારી જ રહેશે અને અગિયાર ગામના અગિયાર હજારથી વધુ લોકોએ હાથમાં મીણબત્તી લઈ શાંતિપૂર્ણ માર્ચ કરી હતી. ખેડૂતોની એકતાને સંઘર્ષ સરકારે હવે વિચારવું પડશે એવું જણાવી દીધું અને હડિયોલ, બેરણા, કાંકણોલ જેવા અગિયાર ગામોના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ચાર ટકા જમીનનો ટુકડો નથી, પરંતુ પેઢી દર પેઢીની મહેનત અને આજીવિકાનો સવાલ છે તેવું ખેડૂતોનું કહેવું છે.
ચમચાઓ કોઈ હોય તો એ gujarat સરકારને જણાવી દે કે હિંમતનગરમાંની સત્વરે હુડા હટાવે, નહીતર આ ખેડૂતો જલદ કાર્યક્રમો આપવાના છે. અમે હુડા કોઈ પણ સંજોગે હટાવ્યા વગર રહેવાના નથી. સરકાર કોઈ પણ સંજોગે અમારી માગણી જો ન સ્વીકારે તો અમે છોડવાના પણ નથી. અમારી એક ઇંચ જમીન અમારા લોહીની છેલ્લા શ્વાસ સુધી અમે છોડવાના નથી. એટલે સરકારના ચમચાઓ જે કોઈ હોય સરકારને જણાવ્યું, જે લોકોને હુડા લાયા છે એ ફરતી વિચાર કરેલી કે ફરતી દાવો કાર્ય કરે નહીં, નકર આ ખેડૂતો છોડવાના નથી. આગામી તાલુકા જિલ્લા પંચાયતોમાં કોનું પરિણામ ભોગવવા માટે તમે તૈયાર રહેજો.
અમે શાંતિપૂર્ણ રીતે કેન્ડલ માર્ચનું આયોજન કરેલ. અગિયાર ગામના હજારો ખેડૂતો અને ખેડૂત પુત્રો તથા તમામ લોકો ઘર બાર બંધ કરીને આજે આ કેન્ડલ માર્ચમાં જોડાયા છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે ખેડૂતોની આ બરબાદી થતી રોકો. અમે ઘણીવાર આપને વિનંતી કરી છે, છતાં પણ હવે આ શાંતિપૂર્ણ આંદોલનના એક પ્રતિક રૂપે આપ સૌને, આપ સરકારશ્રીને અમે કહેવા માગીએ છીએ કે જેટલું બને તેટલું ઝડપથી આ હુડા હટાવો અને આ ગરીબ ખેડૂતોની દિવાળી સુધારો. આવા દિવાળીના તહેવારો જ્યારે નજીકમાં આવે છે ત્યારે તમામ ખેડૂતોના હૈયે આનંદ પ્રસરાય એવો કંઈક નિર્ણય લે એવી સરકારને વિનંતી.
હિંમતનગરની ધરતીમાં અગિયાર અગિયાર ગામ ભેગા થયા છે, કારણ કે આજે દિવાળી જેવો ઉત્સવ આવી રહ્યો છે અને ખેડૂતોના હૈયામાં આ તંત્રએ હુડા નામની હોળી હળગાઈ છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને આજે કેન્ડલ માર્ચ દ્વારા અમે આ હુડા જે પણ લોકો લાયા છે એમને સંદેશો આપવા માંગીએ છીએ કે આ કેન્ડલો આ સાબરકાંઠાની મસાલો ના બને એની ખબર રાખજો તમે, કારણ કે તમે ખેડૂતોને આખા ગુજરાત રાજ્યમાં જે પ્રતાડિત કરી રહ્યા છો એ વસ્તુ ગુજરાતમાં બીજી જગ્યાએ ચાલશે, હિંમતનગરની અંદર આ બિલકુલ નહીં ચલવી લેવામાં આવે.
અગિયાર ગામના સમગ્ર ખેડૂતોએ ભેગા થઈ અને શાંતિપૂર્ણ રીતે એક શાંતિપૂર્ણ રીતે એક આંદોલનની શરૂઆત કરી છે. જો સરકાર માનશે નહીં તો આ આંદોલન ભગતસિંહના માર્ગે જવાની તૈયારીમાં છે. માંગો એ જ છે કે હુડા રદ કરો. હુડા જોઈતો નથી તો અમને શું કામ આપો છો તમે? અમારે આવો ખોટો વિકાસ જોઈતો નથી.
પોતાના ખેતરો ગુમાવનાર ડરે ખેડૂતો રોષે ભરાયા છે. રોજે રોજે નવા કાર્યક્રમો આપીને આ અગિયાર ગામના લોકોએ હિંમતનગરમાં આંદોલનની એક નવી જ મિસાલ કાયમ કરી છે. આ વિરોધ હવે માત્ર ગામની સીમ પૂરતો સીમિત નથી રહ્યો, પરંતુ શહેરના રાજમાર્ગો પર ઉતરી આવ્યો છે. ગુજરાત ટાઉન પ્લાનિંગ અને અર્બન ડેવલપમેન્ટ અધિનિયમ ઓગણીસો છોતેર મુજબ યુડીએ એટલે કે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી જાહેર થઈ શકે છે, જેમાં કેટલાક પ્રધાન છે. સમાવિષ્ટ વિસ્તારની વસ્તી બે થી પાંચ લાખ હોવી જોઈએ. સાથે સાથે વિસ્તારનું ઝડપથી વિકાસ થતો હોય તો ઓછી વસ્તી ધરાવતા શહેરો માટે પણ જાહેર થઈ શકે છે. Kaushik Patel report, Hind T V news, Surat.